અમારો રસ્તો અમારો રસ્તો બ્લોક થઈ ગયો.
તો આ ઘરણ છે ને, તો આ પીપીર છે ને અમારે બધાને ઘાટ લે ગઈ એવું લાગે હમણાં. ભગવાન હાજર નિર્વા રાખે બધાયને. બપોર સુધી બાર વાગ્યા સુધી ત્યાં મોટર વાયમાં નાખવાની હતી ને તે બધા અહીંયા જ હતા.
હા, બહુ બીવરાવે.
દી હાથમાં પેલા ખાઈ લેવાનું ને બહારનું નીકળવાનું ન.
કઈ મોટર ને માથે જ પડત બધી લાઈટ ન પડત.
હા, અમારે માથે પડત કઈ નક્કી હતું. રામ રામ સીતારામ બધાને. અટાણે પૂણા દસ વાગ્યા ને અમારે હાલે હે બરતું સારવાનું કામ. ને ભેરાભાઈ હે ને હેઠે કાંક કાંક બાવાડા હતા ને એ અટાણે ઉપાડ્યા ને સા પાણી પીતા આવીએ. ને આજ વરાત દીધી હોય ને એવું લાગે મેં બપોરની કે બપોર પછી આવે તો કંઈ નક્કી નહીં, પણ અટાણે તો કંઈ લાગતું નથી આવે એવું.
સીતારામ બધાયને. દહ વાગે ગયા હટાણે ને મી મૂકી દીધો દહ વાગ્યાનો મસ્ત શાક, લુગડા ધોવે નાખ્યા, બધું ઓરું ઓરું કામ થઈ ગયું ને માગા મામાની વાડીએ શાક લેવા એવું બધું હાલે કામકાજ. ને સવારનો મેં ઓરો દીધો તે સારું હે. બધાયને હે ને મસ્ત ધૂપ ધવાડો કર્યો હટાણામાં. ને લુગડા ત્રણ દીથિયાના પડ્યા હતા, થોડાક ઉતા, ઝાઝાતા નહોતા. હું કાટણમાં મેં લેતા આવ્યો ને તો ધોવે નાખે, કમ્ફર્ટ નાખે ને ધોવે નાખ્યા. બે બપોર સુધી મેં નહીં આવે ને તો બહુ થાય જાય, વાંધો નહીં આવે. મેં ગાજે રહ્યો ભરાય ઊંડો ઊંડો કરક કરક ગાજે.
પવન નીકળ્યો અટાણે ભૂકા બોલાવે આવ્યો. એ હે ને વેલેરી મોટર નાખી દઈએ. નાથો નાથાનો આગળ ફોન આવ્યો હતો ને કે હું આવા મોટર નાખી દઈએ. ઓલો હાંતો કરવા હે ને ઓલી પેસલો ટેપ લેવી જાય, એક ઓલી હાદી ટેપ લેવી જાય. કાલે મને યાદ તો આવતું પણ સાલું મેં એવું તો ભેરી મોટર હતી એટલે હું કા પછી લઈ લે. તો ટાણે ટેપ લઈ લો, કારણ કે હાંધો કરવો છે પહેલાં તો પછી જ અંદર જાય મોટર. ને હરેવડું જો આ કોરા ઉતર્યો ઘડીક જારવે જાઉં પછી જા એક કોરા. મેં કાલે ઈ થયું, કાલે નાખવી હતી મોટર તો મેં આવ્યો. આજે ઈ થયું કે મોટર નાખવા ટાણું થયું તો પાછા હરેવણા ચાલુ થયા. એટલે હરેવણું બંધ થાય તો થાય. મીરા આવતી લાગે ભેગી. હાલો, ભણવા નથી ગયા?
હાલો, રવિવાર છે.
રવિવાર હે, મને ક્યાં ખબર છે.
કાલે રજા આવતી, પમણે દી રજા આવતી.
મજા જ હતી, મજા જ.
કેટલા શુક્રવાર ને દે ઈ હતી, કાલે શનિવાર, આજ રવિવાર.
હા,
રજા કાલે.
રવિવારની રજા. એટલે ધવાડો તો ઠાકો જ છે હો.
સાડા અગિયાર વાગે ગયા, મોટર નાખવાનું કામકાજ હાલે. શાક સડે ગયું, ડુંગળી બટેટાનું રોટલો મસ્ત બનાવવાના હે ગેસ ઉપર. શાક હે ને આગળ ઉતારી ઘડીક વાર વૈશમાં લાઇટ વહી ગઈ હતી. શાક સડે ગયું.
હમણાં વરસાદી વાતાવરણ છે ત્યાં સુધી ગેસનો ભરપૂર ઉપયોગ કરવાનો છે. ભરપૂર તો ન કહેવાય, ખાલી રોટલા થાય ગેસ, બાકી ત્યાં શાક ને સા ને ત્યાં એ તો બધું સગડી થાય એટલે વાંધો ન આવે. ગેસનો બાટલા અમારે વરસમાં બે નથી જોતા, પણ ટૂંકમાં જરૂર પૂરતો, બિનજરૂરી ન વાપરીએ, જરૂર હોય તો વાપરવાનો. એવા વરાપ નહીં થાય ને ત્યાં સુધી વરે ગેસી રોટલા ઘડીએ ત્યાં પછી સુમાહે વ્યૂ જાય ને કંઈ બાર મહિના થોડો વરસાદ આવવાનો છે. તો સુલાને હે ને મસ્ત પોરો હે, હમણાં બકીડ્યું બકીડ્યું ઢાંકે હોકડો ને મૂકી દીધો. ધરતી કોપ આવ્યો,
અમારો રસ્તો અમારો રસ્તો બ્લોક થઈ ગયો.
ધરતી કોપ આવ્યો. કેવી ઓસીદાની પડી ગઈ. હું તો ઓહરી માં લુગડા લઈને જાતી તો તો ભફાન બેઠે માન બાપો કાં થયો કાં થયો, હું તો પીપી પડી, માં કે સીપી પડી, હું સીપી નહીં પીપી. હે પોપો
અમે આ વેલેરી મોટર નાખી દીધી હતી સારું, નકા બંબો નડત.
અટાણ સુધી આ જ ઘૂમતા હતા બધાય
હા જ ઉતા કલાક બે કલાક આ રહ્યા.
ને પાછા ઓલા બર બરદ વાં ઉતો સેટો ઉતો
એટલે આ પીપી છે ને અડે રહી હતી, હા ખડાઈ ગઈ હતી. જો જ્યાં ગોખા દેખાય, ખાલી થોડીક અટકે રહી હતી. જ્યાં ખાલી આ થોડીક જ અટકી હતી, બાકી આ જો બધું આમાં અંદર ખવાઈ ગયું જરીએ. એટલે હા હળાઈ ગઈ હતી, પવન નથી આવ્યો એટલો બધો. જે અટાણે હે એવો જ છે. હા વગાડો,
પપોડા વગાડા કોક આવે ને પીપી પડે. હવે વગાડ વગાડ વગાડ. બરાબર.
બહુ વગાડ્યા નહીં, બહુ વગાડ્યા પપોડા.
અમારના પીપીર છે એવડી જ છે, ખોખર ધત ખોખર ધત પડી. આ પપુડી પીપીરના પાંદડામાંથી જ થાય, બાકી એકેય પાંદડામાંથી ન થાય.
હા ભાંગે નો વડલા પાંદડું ભાંગે કરો.
કાયદેસરની પપોડી વાગે એમ. અટાણે હે ને શિયાર વાગે ગા ને આખરે હરેવડું હે ને રૂપારો આવતો આવતો પાછું વયું ગયો. ને આણે બધાને હે ને સારની નીણ કરી, આમ બે ત્રણ દી થિયારની સારની વાઢિયું ચાલે, ખડ વાઢવાનો વારો આવતો નથી. જો આ હે ને એક ઘેરો હે મીનમાં અહીંયા આગળ થોડું થોડું વાઢ્યું ને તો હરે પાછું હરેવડું આવે ગયું. આ એટલું હે ને વાઢે લેવું. એમાં એકેય ઢોર નથી સરતા, બે પાડીયું નથી સરતી ને બરધુંય નથી સરતા, ને ખોટે ખોટું રૂપારું મોટું મોટું હે જ વગાડે. એ પાછું હરેવડું વયું ગયું તાગડી પાછું બેહે જવું વાઢવા. ને આસ્તા રવિવારની રાત જાને કરો છોકરા મજા. મીરા હવારની આવી ગજી પતે રમતી હતી, એકલી એકલી બંગલો બનાવતી હતી. હાસુકલા નહોતી રમતી, બસ બંગલો બનાવતી હતી. રમે તા કીણા આરી બિસાડી કઈ.
રામો કાકુ બોગાડ નાખે. હા.
ને જો વા પડી આપણી પીપીર.
હાલો તને રહી, હાલો હાલો.
કામ ના જાય દીઠી ને પણ તું જાને, પણ તું વહી જાને, જાને જા
એ ના ના ના. હાલો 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 હાલો. હેરામાં કાકા નું હાલો.
જાને.
એ અમારો વિડીયો કાં ઓલે પીપી નું તો આગળ આવે ને પછી તો
કામ આવે ને પાછું તો
એ કે આગળ આવી ગયા અડધી કલાક.
કોણ ગયા?
કટર વાળા મારી દે.
કેણી ફોન કર્યો? હોય હું તક તી કર્યો તો પવનનું જોર વધ્યું હટાણે. કુતિયાણે જાવ હેરે ફેરે ને કુતિયાણે.
બસ હા વેરે ફેરે.
તાર કામ છે બીજું? મોરલા બોલે મારા મલકમાં મોરલા બોલે. બે ત્રણ દીથિયાનું ખડ ને જ જડ્યું ને ત્યાં જેવું તેવું હે ને એ પણ ખાઈ જાય, નકા આ ખાઈ સાયગલા અમારે આ ખાઈ, નકર જો આ બકરી ખાઈ જાય, નકા આ નથી ખાતી. જેવું તેવું ખડ ન ખાય. આ બરધું ખૂંદે ગલ હે ને એ પટાણે જો દાણો દાણ ખાઈ ગયા. હમણાં જડ્યું નથી ને બે ત્રણ દીથિયાનું ને અટાણે વાગે ગા પાંચ. રામ કુતિયાણે ગો બાપુ નાસ્તો પાણી હાલે. તમારે કામ કરવું?
હું કામ કામ ઠંડી તો પાણી નાંડો થતું બધું સરે.
હં હં ને આ છે ઘરણ ઘરણ.
હા, ખરું.
તો ઘરણ છે ને તો આ પીપીર છે ને અમારે બધાને ઘાટ લે ગઈ એવું લાગે હમણાં.
બરોબર એક વાગે પડી.
દોઢ વાગે પડી ખરે બપોરે, એટલે એમાં આપડી કઈ જાજી તા ખબર નથી પડતી. ભગવાન હાજર નિર્વા રાખે બધાયને. એ કે કે ઘરણ હે ને પાંચ વાગ્યા પાછી ઘરને બારોબાર નહીં નીકળવાનું ને દી હાથમાં પેલા ખાઈ લેવાનું ને એવી બધી વાતો હાલે. પણ આ ભગવાન ધ્યાન રાખે. આપડી ત્યાં એટલી બધું કઈ એમાં ખબર નથી પડતી. પણ જો આ પીપીર હે ને અમારી ઘાટ લે ગઈ ઈ એટલા ખબર પડ્યા. આ છે ને હાવ શાંતિથી દોઢ વાગે પડે ગઈ. હા ની કે કોઈ એટલામાં સાયકલું ફરકતું નહોતું ને તારી પડે ગઈ. નકર હે ને બપોર સુધી બાર વાગ્યા સુધી ત્યાં મોટર વાયમાં નાખવાની હતી ને તે બધા અહીંયા જ હતા, ઓરા પોરા થતા હતા. એટલે કોઈને હે ને નડતર રૂપ ને થઈ, કઈ નુકસાની ન થઈ, મસ્ત આરામથી હે ને હાવ નિરાયતે પડે ગઈ. એટલે આ પીપીર હે ને અમારી ઘાટ લે ગઈ ઈ એક આપણી જોયું. તે આ પીપીરની હે ને આજ તો લગભગ વિધિ નહીં થાય, કદાચ કાલે થાવી હોય તો થાય, કારણ કે નડતર રૂપ છે રસ્તામાં હે. એટલી જો કે હાવ રસ્તો બંધ નથી તો ઓલા અહીં ખેતરમાં થઈ મોટરસાયકલો નીકળે જાય, વાંધો ન આવે. તો કાલે લગભગ આવી હે ઓલા જે બર્તન લે જાય ને ઓલા કાપે જાય ને મશીનથી, એ આવી હે લગભગ કાલે. ને પવન નીકળ્યો હટાણે રૂખ જેવો. ને અમે જો આથી ખડ વાઢ્યું, આથી થોડુંક વાઢ્યું, મને થોડુંક મેં વાંથી વાઢ્યું, એટલું વાટે નાખો તું તો પાછું હે ને હરેવડું આવે, ધોરીડા હે વાં સરે.
બે પોયરા હવા પારા ને ઊભી છોડે ને. આ મોટો છે ને એ નીકળા વેલા જ ખાય. ઓલી આપડી ટીનું ને જે મોટી ટીનું વેલા ખાય ને એને જે આ નીકળા વેલા જ ખાય. ને મીરા રમતી હતી સવારની, તી આગળ ઘેર ગઈ ને મારે હે ને પીવો સા પીવાય આવી મને. મેં હે ને ત્રણ વાગે નથી પીધો આજ, સવારે દસ વાગે નથી પીધો. હમણાં બે ત્રણ દી થયા હે ને સા પીવાની મરજી ઓછી થાય, નકર અમારે તો ખબર જ છે તમને તાકાત વાળો સા આખો દી ચાલુ જ હોય. તો સવારે હે ને સાંજ રોટલી ખાઈ લીધી હતી ને પછી દસ વાગે સા નથી પીધો, પાછો રૂંઢે નથી પીધો ત્રણ વાગ્યાનો. ને અટાણે એ થાય કે જરાક મરજી થાય સા ને તો ઘૂંટડો એક પીએ લઈએ. ને અટાણે ટાણું થયું બધાયને સા પાણી પીવાનું, મુકાઈ જાય તો સારું કહેવાય. ખાવતા ન મુકાય, એકાદું બે ટાણું પીવાય તો વાંધો ન આવે. અમારે તો આખો દી હળેરાટી હોય.
સાડા છ થઈ ગયા અટાણે ને પવન અટાણે ધીરો પડે ગયો હાવ.
હા હા
હું કુતિયાણે સીધા વહેલો ભાગી આવ્યો ને આખો રહે ને ઉજળ થઈ ગયું અમારે જો પીપીર.
હા
આ ચંદ્રગ્રહણ હતું ને આજ ઘાત લે ગઈ આપણી.
હા, મોટું ઘરણ હતું ને દોઢ વાગે પીપી પડે ગઈ, ઘાટ લે ગઈ બધાને.
હા હા.
આ ચંદ્રગ્રહણ છે, આ પૂરું.
હમાસરમાં કેવા બીવરાવે, દી હાથમાં પેલા ખાઈ લેવાનું ને બહારનું નહીં કરવાનું, નવા લુગડા નહીં પહેરવાના, નાઈ નહીં કરવાનું, હું નહીં કરવાનું.
હા, બહુ બીવરાવે. હા, વિજ્ઞાન વાળા એને ન માને ને આ જ્યોતિષ બીવરાવવાની વાત કરે. પારમાં જે હે ને નડે નવ સાડા નવ થી રાતના દોઢ વાગ્યા સુધી.
પણ આવા ઢાકલામાં તો ક્યાંથી દેખાય નકર પણ
તોય સાંજો કઈ એમ દેખાતો તો હોય, આ વાદળું હટે ને એટલે દેખાય.
જોઈએ હે તો આપણી જોઈ જોયું હે તો કઈ માં.
હા, બસ જોવાનું.
એ સાડા નવ વાગ્યાથી શરૂઆત થાય, પછી પૂરેપૂરે તો ઘેર આવે દસ વાગે.
હા
પછી સવારનું નાહી લેવાનું.
એને ભગવાન નામ લઈને હુવે જવાય.
બસ ભગવાનથી મોટું કઈ છે તો પછી એ થોડું આપણું ખોટું કરે.
કઈ જો આપણી મોટર ટાણે ન ખાઈ ગઈ, ન કઈ મોટરને માથે જ પડત બધી લાઈ ન પડત.
હા અમારે માથે પડત કઈ નક્કી હતું.
હા.